ખાતર કાઢવું હોય, ભરતી ભરવી હોય તો કોન્ટેક્ટ કરજો. બાયોમાં નંબર આપી દઈશ, ડિસ્પ્લે ઉપર તમને નંબર દેખાતો હોય છે. સસ્તા ભાવે અને સારું કામ થઈ જશે, એક નંબર કામ થઈ જશે. પાંચ પાણી કોથમરી મોકલાવું. આપણે પગી જશે વાડીએ. વાડીએ આપણે કોથમરી કેવી છે જો તમારે.
આને હું એના બાપનું વેચવાનું છે એમ પછી પાણીમાં પડ્યા બોલ. પાણીમાં આવે ને એટલે વધારે ખીજાય.
જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે અમારા નવા એક વ્લોગમાં. આપણો વ્લોગ ઘણા સમયથી જો કે આવ્યો નતો, તો મને એમ થયું કે આજ વ્લોગ બનાવી નાખ્યો અને આજ આપણે જવાનું છે વાડીએ. તો વાડીએ જતા પહેલાં અમારે એક નાનો એવો પરિવારનો પરિચય કરાવી દેવી. હાલો તમને પરિચય કરાવી દેવી. આ છે અમારો ભાઈ, ગાડી લઈને તૈયાર થઈ ગયો છે, વાડીએ જવાનું છે.
હાલો વડીએ જવું છે.
આ છે અમારી બેન, જો આ અમારા પાડોશી, જો આલી ડોકા માર્યા જ કરતા હોય. હા, અમારા મમ્મી કપડાં ધોવે છે. હાલો તો મિત્રો, આપણે હવે આપણી વાડીએ પગી ગયા છીએ. હું તમને એકવાર મારી વાડીનો નજારો દેખાડી દઉં. આ છે અમારા બાપુ કેમેરામેન, મારો ભાઈ, એને તમે પહેલાં જોયો જ છે. જોકે અમારી વાડી છે, જોવો બધા બકાલું કરેલું છે, જો ઘઉં છે. અમારો એવો પરમ મિત્ર મારો મહિત, મહિતડી કયો તોય હાલે, અમારો પરમ મિત્ર છે યાર. તો આ છે મારી વાડી. હાલો આપણે જવાનું છે ચા પીવા, ફોન આવી ગયો છે તો ચા પી આવી. હાલો ચા પીવા આપણે પગી ગયા છીએ ચા પીવા. જો આપણા કાકાની વાડી, આપણે ચા પીવા પગી ગયા છીએ. આ છે એનું ટ્રેક્ટર લોડર છે. તમારે ખાતર કાઢવું હોય, ભરતી ભરવી હોય તો કોન્ટેક્ટ કરજો. બાયોમાં નંબર આપી દઈશ, ડિસ્પ્લે ઉપર તમને નંબર દેખાતો હોય છે. સસ્તા ભાવે અને સારું કામ થઈ જશે, એક નંબર કામ થઈ જશે. આ છે જો આપણે એક ભેંસ વૈયાણી છે, એની પાડી છે. જો સારું નામ રાખ, કોમેન્ટમાં નાખજો એટલે આપણું સારું નામ એને પાડી દેવી. ચા પીવા આવી જશે. જોવા આ બધા મારા ફેમિલી મેમ્બર છે. જો આમને બધા બેઠા છે. જો આ છે અમારા કાંઈકી ચા પીવે છે.
આયા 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 પાડવાનું.
આ આ જો એક નાનું એવું ગલુડિયું લાવ્યા છે.
મારા કાકા ને હાથી બાકી રહ્યો એમ કઈ કે હોય તો કેજો એને.
હાલો હવે આપણે ચા પી લેવી.
હજી લાવવાનું છે.
કોથમરી ખાઈ હોય વયાવો વાડીએ, આપણી વાડીએ.
માર્યું તું
હાલો વાડીએ.
વિડીયો એવો બનાવ્યો
જો હું પણ કોથમરી ખાઉં છું.
કે મેં આમ થોડુંક જ માર્યું તું, પછી ઓલામાં લે કે નહીં તેમાં અવાજ સારો આવે. તમે કે હાલો ઉતારો એ.
કોથમરી કવડી છે, એકવાર તમે જોવો. દેશી હો ભાઈ, દેશી દેશી ધાણા. તમારે ખાવા હોય તો આપણી વાડીએ વહી આવો. હાલો ભાઈ આપણી વાડીએ વહી આવો.
જો એટલી તો ખેંચ છે. જો મિત્રો, અમારી વાડીમાં એ મીંદડા બાંધે છે, કેવા જોરદાર બાંધ્યા છે ખરેખર ના હો ભાઈ. જો આ છે મારું ઘર, જો આવું છે. જો છે મારો રૂમ, બીજો રૂમ બતાવું, જોઈ શકો છો તમે. અને આપણા અહીંયા કેમેરામેન અને મારો ભાઈ બે કામ કરે છે, જોવો કલર કરે છે. જોવો હરખો કલર કરજો હો. મારે તો હું હોય ફોન લઈને આટા ઠોકવાનું હોય, ફોન જોવાનું હોય, આપણે કંઈ કામ બામ કંઈ કરતા નથી. જુઓ, અને આ મારા પપ્પાને એ કોથમરી ખેંચે વાડીમાં, તમે જોઈ શકો છો. હાલો અહીંયા જઈ. આપણે ખાલી ફોન લઈને આમ આટા ઠોકવાનો હોય, આપણે કંઈ કામ કરતા નથી. એક રવિવારની રજા હોય એટલે રખડવા વહી જવાનું, આજ પાછું રખડવાનો મેળ ન આવ્યો એટલે આપણે આવી જાય છીએ વાડીએ.
મારા મમ્મી, મારા પપ્પા.
તો મારા પપ્પા કોથમરી ખેંચે છે. જો કોથમરી ખેંચે છે અહીંયા મારા પપ્પા. હું પપ્પા હરખી ખેંચ જો.
અરે બેટા, એમાં કઈ ઘટે?
એમ ખે આવું
ના ભાઈ ના, એમ છે નહીં.
ખેંચી નાખશો?
હમ.
તાર કપડા બગડશે રાવ.
કપડાં બગડશે.
હા.
થોડી પાછી પર્સનાલિટી ન આવે ખેવી. જોવો ના, જો અમારી બેન છે.
હેલો મિત્રો, કોથમરી ખાવા. બસ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એટલે થોડુંક અમારું પણ હાલી જાય. જો કે આપણે વળી એકવાર તો તમને દેખાડી હા, તો પાછું આપણે આમાં ઘઉં કરેલા છે, ઘઉં પાકે.
હેલો મિત્રો, like and share and subscribe કરજો અમારી Dk digital Bhavnagar વાળી ચેનલને.
જો
Hi, bye bye.
જો મિત્રો, આપણે અહીંયા હવે મેગી બનાવી છે. વાગી જાય ત્રણ ને ભૂખ થોડીક લાગી છે. એક વાગે તો ખાધું હતું પણ અત્યારમાં તોય ભૂખ લાગી ગઈ છે. મેગી બનાવી છે. જો તમે અહીંયા આપણે અહીંયા મેગી બનાવવાનું ચાલુ છે, કામકાજ ચાલુ છે. કેટલે સુધી મેગી બનાવવાનું કામકાજ પગ્યું?
હજી તો બટેટા.
ઓલા કર્યા.
બટેટા કર્યા ક્યાંય વાંધો નહીં.
બટાટા નાખ્યા છે.
બટેટા નાખી. હાલો, કામકાજ ચાલુ રાખો તમારું. જો મેગી બનાવવા માટે એટલો એટલો મસાલો જોવે. જો કોથમરી, મરચા, ટમેટા, મસાલો, મેગી.
હજી ઓછો છે ભાઈ, હજી ઓછો છે.
જો જો તમે એકવાર જો ભાઈ મસાલો જો.
ધાણા જીરું ઠોકી દીધું.
જો મિત્રો, હવે અમે ફાઇનલી મેગી ખાવા બેસી ગયા છીએ. જોઈ શકો છો તમે. કેવી લાગી?
મજા આવી હો ભાઈ.
મજા આવી. આપણી તો જોકે મહેનત નથી, આની મહેનત હતી, આની મહેનત હતી. એક નંબર બની હો, રેડી. જો જોઈ શકો છો તમે, મેગી એક નંબર છે. કેવી લાગી?
એક નંબર મેગી હો, બાકી જોરદાર. તમારે બધાને ખાવું હોય તો હાલો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ, જેને જેને સબસ્ક્રાઈબ બાકી હોય સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, તો આવા તો નવા વિડીયો તમને જોવા મળશે. સારું, હવે ખાઈ લેવી, હાલો.
હેલો ગાઈસ, તો હવે આપણે ઘરે જ આવી છીએ અને હવે આપણે હવે મિની વ્લોગ, આપણો વ્લોગ પૂરો કરવાનો છે. જો આપણે ઘરે જતા જતા જો આ કામ વધાર્યું છે.
એ એમ ન હોય, ભેગું ગોઠવી દઉં.
જો પોટકું હતું ને એ ગાડી અહીંયા ચડાવતા હતા તે ઢોળાઈ ગયું. જો હવે કામ વધ્યું છે. આ ભાઈ લખણ ખોટા વધાર્યું છે.
હા, મનો વ્લોગમાં નો લેતા, મારે ફેમસ નથી થવાનું.
જો હાલો હાલો, જય માતાજી બાપુ. હવે આપણે ઘરે જ આવી અને હવે વ્લોગ અહીંયા પૂરો કર્યો. હાલો, જય માતાજી. હવે આવતા નવા વ્લોગમાં મળીશું. હાલો, ત્યાં સુધી જય માતાજી.